નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 17થી 24 ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, હાલ મોન્સૂન ટ્રફ છે તે ઉત્તર ભારત તરફ ખસી જતા પંજાબ, હિમાચલ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોની અંદર વરસાદનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. ત્યારે મિત્રો, આગામી 3થી 4 દિવસ દરમિયાન આ વિસ્તારોની અંદર વધારો જોવા મળશે. જે બાદ મિત્રો, મોન્સૂન ટ્રફ ફરી રાજસ્થાન અને ગુજરાત તરફ ખસશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી એક ઓફશોર ટ્રફ પણ સક્રિય છે, જેનો લાભ પણ આગામી દિવસોની અંદર જોવા મળી શકે છે. આમ ટ્રફ રેખા એ હળવો દબાણ અને દબાણ પટ્ટો છે, જે આ તરફ ખસતો નજીકના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો, હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ઓડિશા ઉપર બની રહ્યું છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે મધ્યપ્રદેશ ઉપર બની રહ્યું છે. આમ આ સિસ્ટમો છે તે આગામી દિવસોની અંદર અસર વર્તાવાની શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો, આ સિવાય અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર બનેલી રહેલા ભેજને કારણે આ સિસ્ટમોની અંદર મિત્રો મોટો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આમ વરસાદનો વિસ્તાર છે તે વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદનું જોર વધશે. આમ ધીમે ધીમે રાજ્યના અન્ય વિસ્તારોની અંદર વરસાદ છે તે આગળ વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આગામી 3 દિવસ સુધી મધ્યપ્રદેશની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તો ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર 17થી 24 જુલાઈ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી અને સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમ 17થી 24 જુલાઈ વચ્ચે મિત્રો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પૂરની સ્થિતિ છે તે જોવા મળી શકે છે. આમ પવનની ગતિ પણ 30થી 40 કિલોથી 50 કિલોમીટરની પ્રતિ કલાકની રહેશે. તેમજ મિત્રો, રાજ્યની અંદર 17થી 24 જુલાઈ દરમિયાન કેટલાક વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. હાલ આહવા, ડાંગ અને વલસાડની અંદર પૂરની સ્થિતિ છે તે સર્જાઈ શકે છે તેવું મિત્રો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.